જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના બંધડા ગામના યુવકે એક વિશાળ શેડમાં મશરૂમનું સફળ ઉત્પાદન કર્યું છે. ખાનગી કંપનીમાં 3 વર્ષના અનુભવ બાદ કંઈક નવું કરવાની ઈચ્છાથી જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના મશરૂમ સંશોધન વિભાગ ખાતેથી માર્ગદર્શન મેળવી એક નવા જ પ્રકારની ખેતી તરફ આગળ વધી રહ્યા છે. તેઓ મશરૂમની સુકવણી કરી ફાર્માસ્યુટિકલ કંપનીઓને પાવડર સપ્લાય કરે છે અને 10થી વધુ લોકોને રોજગારી પૂરી પાડી રહ્યા છે. તેમજ મશરૂમ ઉત્પાદન બાદ વધેલા પરાણનો ખાતરમાં ઉપયોગ કરી એક વધારાની આવક પણ મેળવી રહ્યા છે.
75 બાય 55 સ્ક્વેર ફીટની અંદર એક આખો ડોમ, ફૂલી સેન્ટ્રલાઇઝ ડોમ બનાવેલો છે કે જેની અંદર આપણે ઓઇસ્ટર વેરાયટીના મશરૂમ જે છે એનું ઉત્પાદન કરેલું છે. ટોટલ 5200 બેગ એની અંદર આવતી હોય છે અને હાલના તબક્કે આપણા ફાર્મ ઉપર મશરૂમનું ઉત્પાદન જે છે એ પણ શરૂ થયેલું છે. ગ્રોથ થયેલા અથવા તો હાર્વેસ્ટ થયેલા મશરૂમને આપણે પાવડર કરી અને પાવડર ફોર્મની અંદર જે છે એ આપણે બહાર એક્સપોર્ટ કરીએ છીએ.
આ મશરૂમની ખેતીની અંદર એમણે ખૂબ સારી આવક મેળવવા માટેના પ્રયત્નો કર્યા છે. તેઓ પોતાનું મટીરિયલ જે છે મશરૂમ તૈયાર થયેલા એ ફાર્માસ્યુટિકલ કંપનીને આપે છે અને ખૂબ સારી એવી આવક પણ મેળવે છે. આમ ઇનોવેટિવ વર્ક્સ તરફ આગળ વધી રહ્યા છે. ખરેખર આ પ્રકારે જો ખેતી કરવામાં આવે તો ખેડૂતોની આવક બમણી નહીં, 3 ગણી પણ થઈ શકે. કલ્પેશ પંડ્યા, દૂરદર્શન સમાચાર, જુનાગઢ.